નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે ગણેશ જન્મોત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ વહેલી સવારે ગણપતિ દાદાને કેસર સ્નાન કરવામાં આવ્યું. મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ. વડોદરામાં પણ ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ગણેશ જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેર વિવિધ ગણેશ મંદિરો, વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે ગણેશ જન્મોત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આવેલ ગણપતિ દાદાને કેસર સ્નાન કરવામાં આવ્યા હતા. સાથે બારને ત્રીસ કલાકે ગણપતિ દાદાનો જન્મોત્સવ ઉજવવામાં આવશે. મંદિરના પ્રાંગણમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ કરવામાં આવશે અને સાંજે સાત કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહારાજે ગણેશ ભક્તોને લાભ લેવા અનુરોધ કર્યો છે.
આજે મહાસુદ ચોથ, મહાસુદ ચોથના દિવસે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ થયો હતો. આ દિવસે બપોરે બાર ને પાંત્રીસ કલાકે ગણપતિ દાદાનો જન્મ સમય મહાઆરતીનું આયોજન રાખ્યું. સવારે સાડા છ વાગે કેસર સ્નાન કરાયું. બપોરે બાર પાંત્રીસ કલાકે મહાઆરતી જન્મ સમય થશે. જેથી દરેક ભક્તોને સહકાર આપી અને મહાઆરતીનો લાભ લેવો અને સાંજના પાંચ કલાકે શ્રીફળ હવન એટલે કે નારિયેળનું હવન થશે, જેથી દરેક ભક્તો સહકાર આપવો તેમજ દર્શનનો અચૂક લાભ લેવો. આ દિવસે મહાસુદ ચોથના દિવસે બધા ભક્તો ભેગા મળીને આપણે આ ગણેશ જન્મ ઉત્સવ મનાવીએ છીએ. તેથી દરેક ભક્તોનો સહકાર આપો અને દરેક ભક્તો આગળ હજી બી વધારે સારો પ્રોગ્રામ થાય આપના ભક્તોના આશીર્વાદથી અને ભક્તોના દુઃખ દૂર થાય, દરિદ્ર દૂર થાય એ હેતુથી મારા ગણપતિ દાદાને વિનંતી કરું છું કે સર્વ ભક્તોના કષ્ટ દૂર કરો અને જે વિઘ્નો છે એ સર્વ નાશ પામે અને સારું શુભ લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે અને દરેક કામમાં સફળતા મેળવે. શ્રી સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ. દરેક ભક્તોને મારી વિનંતી છે કે આ ગણેશ યજ્ઞનો લાભ લો અને ભક્તો ભેગા થઈને આપણે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ ઉજવીએ. બોલો જય ગણેશ.